તબક્કા માટે એકાણું બેઠકો માટે થનાર મતદાન અંગે ચૂંટણી પંચે જાહેરનામું પાડ્યું બહાર. આ સાથે આંધ્રપ્રદેશ, તેલંગાણા અને પૂર્વોત્તરના રાજ્યોની બેઠકો તથા વિધાનસભાની તમામ બેઠકો માટેનું જાહેરનામું પણ પડ્યું બહાર. કોંગ્રેસના મહાસચિવ અને પૂર્વ ઉત્તર પ્રદેશના પ્રભારી પ્રિયંકા ગાંધી પહોંચ્યા સંગમનગરી. ચાર દિવસીય મુલાકાતમાં પ્રિયંકાએ એકસો ચાલીસ કિલોમીટરની ગંગા બોટ યાત્રા દરમિયાન સુતેલા હનુમાનજીની કરી પૂજા અર્ચના. દુમદુમા ઘાટ પ્રિયંકા ગાંધીના યાત્રાનો પહેલો પડાવ. લોકો સાથે મુલાકાત કરી પ્રિયંકાએ ઉઠાવ્યો બેરોજગારીનો મુદ્દો. કહ્યું, સરકારે રોજગારી આપવાનો વાયદો કર્યો પણ યુવાઓને નથી મળ્યો રોજગાર. આ ઉપરાંત પ્રિયંકાએ મહિલા સુરક્ષા અને મનરેગા મુદ્દે પણ સરકારને લીધા આડે હાથ. ઉત્તર પ્રદેશમાં લોકસભાની ચૂંટણીમાં ખેલાશે ત્રિપાંખીયો જંગ. કોંગ્રેસ સપા અને બસપા માટે સાત બેઠકો છોડી રહી છે એવા એલાન બાદ માયાવતીએ ટ્વીટ કરીને કોંગ્રેસને આપ્યો ઝટકો. કહ્યું, ભાજપને પરાસ્ત કરવા માટે સપા અને બસપાનું ગઠબંધન પૂરતું. તો માયાવતીના ટ્વીટને રીટ્વીટ કરી અખિલેશે પણ આપ્યું સમર્થન. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસના નેતા પરેશ ધનાણીના ગઢમાં ગાબડું. અમરેલીના સાવરકુંડલા તાલુકાના એકસો પચાસ જેટલા કોંગી કાર્યકરોએ કોંગ્રેસમાંથી આપ્યા રાજીનામા. સહકારી નેતા દીપક માલાણીને કોંગ્રેસે સસ્પેન્ડ કરતા કાર્યકરો નારાજ. લોકસભાની ચૂંટણી સંદર્ભે ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં છવ્વીસમાંથી બાવીસ લોકસભા બેઠક માટેના ઉમેદવારોના નામો પર થઈ ચર્ચા પૂર્ણ. સૂત્રોના જણાવ્યા મુજબ સિટિંગ સંસદ સભ્યોની કપાઈ શકે છે ટિકિટ, તો નવા ચહેરાઓની પણ થઈ શકે છે એન્ટ્રી. મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજાયેલી પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકને લઈને કોંગ્રેસે આદર્શ આચારસંહિતા ભંગની કરી ફરિયાદ. તો આ મુદ્દે ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ આપ્યું સ્પષ્ટીકરણ.
કોંગ્રેસે આજે ઇલેક્શન કમિશનને લેખિતમાં ફરિયાદ કરવાનું છે અને હું આશા રાખું છું કે ઇલેક્શન કમિશન તટસ્થતાથી આ જવાબદારો ઉપર પગલાં લે અને ભવિષ્યમાં આગામી ઇલેક્શનમાં આવા ગેરફાયદાઓ ન કરે અને કાયદાનું ઉલ્લંઘન ન કરે એની તકેદારી રાખે. આ
ચૂંટણીની એટલે કે પ્રચાર પ્રસારની ગતિવિધિઓ એ કોઈ જગ્યાએથી ન થાય, પણ ઘર છે, નિવાસસ્થાન છે, મુખ્યમંત્રીની સલામતીની બાબતો એ બધું જોવાનું હોય છે. ત્યારે જે વ્યવસ્થાઓ વર્ષોથી પરંપરાગત રીતે થઈ છે એ પ્રમાણે ત્યાં અમે બધા બેસીને ચિંતન કરીએ છીએ. અહીંથી કોઈ પ્રચાર પ્રસારની વાતો કે પ્રચાર પ્રસારના ભાષણોની સભાઓ એ ક્યારેય મુખ્યમંત્રીના નિવાસસ્થાનેથી ન થાય. એટલે મને એવું લાગે છે કે જે ફરિયાદો કરે છે અને કરાવી રહ્યા છે એ ખુદ જાણે છે કે રાજ્યની ચૂંટણીઓ, દેશની ચૂંટણીઓ એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હારી રહ્યા છીએ, એટલે માત્ર તણખલું પકડવાના પ્રયાસો બચવા માટે અને આ બધાનો એક હોઈ શકે.
હા. અરે, બાઈક ચાલે છે, બાઈક ચાલે છે, બાઈક ચાલે છે, બીજું નહીં. અરે, ચાલુ છે, હજુ ચાલુ છે.
લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી વચ્ચે તાલાલાના કોંગ્રેસના ધારાસભ્ય ભગાભાઈ બારડને સસ્પેન્ડ કરાતા ભાજપ સામે આહિર સમાજનો વિરોધ. સરકાર ભગાભાઈ બારડનું સસ્પેન્શન પરત ખેંચે તેવી માંગ સાથે કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. રાજ ઠાકરેના નેતૃત્વવાળી મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એટલે કે મનસે આગામી લોકસભાની ચૂંટણી નહીં લડે. તો ઓડિશામાં બીજુ જનતા દળે ઉમેદવારોની પહેલી યાદી કરી જાહેર. નવ લોકસભા અને ચોપન વિધાનસભાના બેઠકોના ઉમેદવારોના નામ કર્યા જાહેર. તામિલનાડુમાં ડીએમકે દ્વારા વીસ ઉમેદવારોની યાદી કરાઈ જાહેર. કનીમોઈ તુતિનકોરીનથી લડશે ચૂંટણી. ડીએમકે દ્વારા પેટા ચૂંટણી માટે અઢાર વિધાનસભા ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા. તામિલનાડુમાં અઢાર એપ્રિલે યોજાશે લોકસભા ચૂંટણી.
તો આ હતી આજની ચૂંટણી હલચલ. આજની ચૂંટણી હલચલ અને વિવિધ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક ડોક્ટર શિરીષ કાશીકર જી. આપનું સ્ટુડિયોમાં સ્વાગત કરીએ છીએ. દેશના રાજકારણમાં કેન્દ્રબિંદુ સમાન ઉત્તર પ્રદેશનું રાજકારણ અને ત્યાં સપા બસપા એક ગઠબંધન, એક બાજુ ભાજપ, એક બાજુ કોંગ્રેસ, આ લોકો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને એ વચ્ચે આજે ગંગા કિનારેથી પ્રિયંકા ગાંધીએ જનસંપર્ક યાત્રા શરૂ કરી છે. કેવી રીતે મૂલવો છો આપ આ જનસંપર્ક યાત્રાને?
એકચ્યુઅલી આખો ઘટનાક્રમ જે છે એ રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો એનું એક અલગ મહત્વ છે.
જી જી
પહેલાં આપણે ગઠબંધનની વાત કરીએ તો ગઠબંધનની અંદર સપા બસપાએ ગઠબંધન કર્યું છે અને એ બંને પાર્ટીઓ સાથે મળી અને કોંગ્રેસને ઉત્તર પ્રદેશની અંદર કોઈ વધારે સ્થાન આપવા માગતા નથી અને એને કારણે ત્યાં વધારે સમસ્યાઓ જે છે એ ઊભી થઈ રહી છે કોંગ્રેસ માટે. અને જે કથિત મહાગઠબંધન બનાવવાની જે વાત છે એમાં પાયામાં લૂણો લાગવાની શરૂઆત જે છે એ ઉત્તર પ્રદેશથી થઈ રહી છે.
જી
અને મજેદાર વાત એ છે કે ઉત્તર પ્રદેશ જે છે એના માટે એવું માનવામાં આવે છે રાજ્ય માટે કે ત્યાં સૌથી વધારે બેઠકો છે લોકસભાની, એટલે કદની દ્રષ્ટિએ એનું રાજકીય મહત્વ આખા દેશની લોકસભાની ચૂંટણીઓમાં સૌથી વધારે હોય છે. અને એટલા માટે જ આ ત્યાં જે કંઈ રાજકીય ઘટનાક્રમો થઈ રહ્યા છે એની સીધી અસર જે છે આવનારા દિવસોમાં આપણને રાજકીય દ્રષ્ટિએ દેખાશે.
જી
જ્યાં સુધી પ્રિયંકા ગાંધીની યાત્રાનો સવાલ છે તો હવે પ્રશ્ન એ છે કે પ્રિયંકા ગાંધીની આ જે બોટ યાત્રા જે છે પ્રયાગરાજથી બનારસ સુધીની, એ બોટ યાત્રા સ્વાભાવિક છે, એમણે આટલા વર્ષો પછી સક્રિય રાજનીતિમાં પગ મૂક્યો છે.
જી
અત્યાર સુધી એમના માતાજી કે એમના ભાઈની સાથે ચૂંટણી સભાઓમાં જતા હતા, લોકોને મળતા હતા, એ અલગ વાત હતી.
જી
પણ હવે એમને એક જવાબદારી સોંપાઈ છે, એ પક્ષના મહામંત્રી બન્યા છે અને એમને પર્ટિક્યુલર એરિયા આપવામાં આવ્યો છે, તો એમનું આ જે પગલું જે છે એ પગલું ખરેખર આમ જોઈએ તો રાજકીય દ્રષ્ટિએ ફળદાયી નીવડવું જોઈએ, કારણ કે લોકો સાથેનો સીધો સંપર્ક જે છે એ રાજકારણની સફળતાની પહેલી ચાવી છે.
જી જી
અને પ્રિયંકા ગાંધી જો આ કરી રહ્યા છે તો આપણે આશા રાખીએ કે એમનો લોકો સાથેનો આ યાત્રા દરમિયાન સીધો સંવાદ સધાય અને એ જે એક સેફ સિક્યોર્ડ કિલ્લામાંથી બહાર નીકળી અને લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એનું ફળ કમસે કમ આ ચૂંટણીમાં નહીં તો આવનારા સમયમાં જે કંઈ ચૂંટણીઓ થાય એ ચૂંટણીઓમાં કોંગ્રેસને મળે.
જી જી
એમનો જેટલો ગ્રાસરૂટ કાર્યકર્તાઓ સાથેનો સંપર્ક વધશે એટલું એમનું જે ઉત્તર પ્રદેશ વિશેનું જે કંઈ રાજકીય જ્ઞાન છે એ વધશે.
જી જી
સાથે સાથે કાર્યકર્તાઓને સાથે મળવાથી, લોકોની વચ્ચે જઈને વાત કરવાથી એમનો આત્મવિશ્વાસ પણ વધશે. પણ પ્રિયંકાની આ જે કાંઈ રાજકીય કસરત ચાલી રહી છે એનો કોઈ સીધો પોલિટિકલ ટર્નઆઉટ જે છે એ વોટમાં થાય એવી સંભાવનાઓ અત્યારે ઓછી છે, પણ એક જેને આપણે કહીએ કે પ્લેટફોર્મ જે છે એ ચોક્કસપણે આ યાત્રાથી તૈયાર થઈ રહ્યું છે.
જી જી. ગંગા નદીના કિનારેથી પ્રિયંકા ગાંધીએ જ્યારે જનસંપર્ક યાત્રા શરૂ કરી છે ત્યારે ઉત્તર પ્રદેશથી આપણી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા અજય વિક્રમસિંહ. जी अजय, अब उत्तर प्रदेश में त्रिकोणीय जंग तय हो चुका है, तब क्या माहौल है यूपी की राजनीति का?
जी बिल्कुल, अगर हम उत्तर प्रदेश की राजनीति की बात करें तो जिस तरह से प्रियंका गांधी ने आज अपनी दौरे की शुरुआत की है और खासतौर से गंगा के साथ, प्रयाग के साथ और काशी के साथ अपने को जोड़ने की कोशिश की है।
जी जी जी
उन्होंने कांग्रेस को आगे बढ़ाने की कोशिश की है, कांग्रेस ज्यादा से ज्यादा मजबूत हो। लेकिन इसके अलावा एक रोचक पहलू यह है कि कांग्रेस ने जो गठबंधन के नेता हैं उनके लिए सात सीटें छोड़ दी थी और उन गठबंधन के नेता खासतौर से मायावती और अखिलेश यादव की तरफ से साफ तौर पर यह संदेश आया है कि उनको सात सीटें कांग्रेस की नहीं चाहिए और वो भ्रम की स्थिति ना बनाए।
जी
साफ तौर पर ये एक गठबंधन की तरफ संकेत गया है कि वो कांग्रेस से बराबर दूरी बनाकर रखना चाहते हैं। इस लिहाज से भी कांग्रेस से पूरी तरह से गठबंधन अपनी दूरी बनाए हुए है। भारतीय जनता पार्टी एक अलग दावेदार है। अब ये तीनों दल एक साथ जब चुनाव लड़ेंगे तो किसको लाभ होगा, किसको नुकसान होगा, ये तो बाद में पता लगेगा। लेकिन जो अभी राजनीतिक पंडित हैं वो साफ तौर पर ये कर रहे हैं कि कांग्रेस जितना ज्यादा चुनाव लड़ेगी, जितना बेहतर चुनाव लड़ेगी, उसका सीधा नुकसान महागठबंधन को हो सकता है। हालांकि महागठबंधन के नेता ये कह रहे हैं कि कांग्रेस का जितना वो चुनाव लड़ेगी वो भारतीय जनता पार्टी को नुकसान होगा, ये उनका दावा है। लेकिन साफ तौर पर देखने को जो मिल रहा है वो महागठबंधन का जो वोट बैंक है और वो कांग्रेस का जो वोट बैंक है वो लगभग एक सा है और कांग्रेस जितना ज्यादा चुनाव लड़ेगी वो निश्चित तौर पर महागठबंधन के भी वोट में अपनी सेध लगाएगी, भारतीय जनता पार्टी को भी कुछ नुकसान पहुंचा सकती है। इस लिहाज से अगर हम बात करें, प्रियंका गांधी के आने के बाद, कांग्रेस के मजबूत होने के बाद बड़ी रोचक हो जाएगी उत्तर प्रदेश की लड़ाई।
जी जी पूरी जानकारी के लिए बहुत बहुत धन्यवाद। ઉત્તર પ્રદેશની અંદર ત્રિકોણીયો જંગ જામી ચૂક્યો છે. હવે રોચક રહેશે કે કયો કયું ગઠબંધન મેદાન મારી જાય છે. પણ જો ગુજરાતની વાત કરીએ તો ભાજપ ઉમેદવારની પસંદગી કરવામાં હવે તૈયાર થઈ ગયું છે. ભાજપ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો માટે ઉમેદવારોની પસંદગી કરવાની કવાયત કરી રહી છે. હાલ એવો માહોલ છે કે કોની ટિકિટ કપાશે અને કોની ટિકિટ જળવાશે, કયો નવો ચહેરો આવશે. આ ઉપરાંત એક મહત્વની વાત એ પણ છે કે ભાજપા પોતાના ઉમેદવારોની પસંદગી કેવી રીતે કરે છે. જોઈએ ભાજપા પોતાના ઉમેદવારોની પસંદગી કેવી રીતે કરે છે તે અંગેનો આ અહેવાલ.
ભાજપમાં કોની ટિકિટ કપાશે કે કોને મળશે ફરી સ્થાન તે અંગેની હાલ કવાયત ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા પાયાના સ્તરેથી શરૂ થાય છે. ભાજપ આ પ્રક્રિયા અંગેની માહિતી તેમજ તેનું મહત્વ સમજાવતા કહે છે કે કોઈપણ સ્તરનો ઉમેદવાર હોય તો તે જે તે સ્થળે સ્થાનિક કક્ષાએ કેટલો પ્રભાવશાળી છે તે પણ જોવામાં આવે છે. પોતાના મતવિસ્તારમાં થયેલા કાર્યો અને ઉમેદવારની છબી કેવી હોય છે તેના તમામ પાસાઓની જાણકારી માટે સેન્સની પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે. પછી એ ઉમેદવાર પંચાયતનો હોય, જિલ્લા પંચાયતનો હોય, તાલુકા કે વોર્ડ લેવલનો હોય કે પછી વિધાનસભા કે લોકસભાનો હોય, તમામની પસંદગી ગણતરીપૂર્વક શિસ્તબદ્ધ રીતે અને પાયાના સ્તરથી કેન્દ્રીય કક્ષા સુધી કરવામાં આવે છે. તમામ સ્તરના ઉમેદવારોની પસંદગી માટે ભાજપ દ્વારા જે તે સ્તરે અને બેઠકો માટે નિરીક્ષકો નિમાય છે અને આ ટીમ નીચલા સ્તરે પહોંચીને સેન્સ મેળવે છે. નિરીક્ષકો દાવેદારોને પણ સાંભળીને એક પેનલ તૈયાર કરી એક વિસ્તૃત અહેવાલ પ્રદેશ સ્તરે તૈયાર કરે છે. આ અહેવાલ સંસદીય બોર્ડની બેઠકમાં રજૂ થાય છે અને તેની પણ પાર્લામેન્ટરી બોર્ડ વિસ્તૃત ચર્ચા કરે છે.
ઉમેદવારો જે જે ત્યાં સમીક્ષા થઈ હોય ત્યાં અમે નિરીક્ષકોને મોકલ્યા હતા, એમણે સાંભળ્યા. અમારી જે આ પ્રક્રિયા છે ને એમાં જે કાંઈ એમની પાસે ફીડબેક આવ્યા છે ને જે જિલ્લાની સંકલન છે એમને જે લાગે છે એમાં એમનો અભિપ્રાય તેઓ નામ પણ નામ માટે પણ આપતા હોય છે. પોલિટિકલ સિચ્યુએશન, કોંગ્રેસની સ્થિતિ, જે પ્રકારે કોંગ્રેસે હથકંડાઓ અપનાવ્યા હતા અને એમાં જે પ્રકારે ફેલ ગયા છે, સમગ્ર પ્રજા, હું એવું માનું છું કે જ્ઞાતિ જાતિના રાજકારણથી પર આવી અને માત્ર રાજનીતિ કરવા માટે નીકળેલી કોંગ્રેસે ખુલ્લી પડી છે, ત્યારે એ પણ ચર્ચાઓ થઈ છે. નામોના પણ સજેશનો આવ્યા છે, પણ એ અધિકાર એ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો છે. થોભો અને રાહ જોવો, ખૂબ સારા સમાચાર એ તમને મળી જશે.
ભાજપની પરંપરા રહી છે કે કોઈપણ ઉમેદવારની પોતાના મતવિસ્તારમાં કેટલી લોકપ્રિયતા છે તથા તેના નબળા અને સબળા પાસા સ્થાનિક સ્તરેથી જાણી શકાય છે, જેને કારણે સક્ષમ, લોકોને સ્વીકાર્ય તેમજ કાર્ય કરનારો પાયાનો એક કાર્યકર લોકોને પ્રતિનિધિ સ્વરૂપે મળે છે. ભાજપના અનેક કાર્યકરો છે જે પાયાના કાર્યકરમાંથી સંસદ સુધીની યાત્રા કરી ચૂક્યા છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ જેવા નેતાઓ પણ ઉત્તમ ઉદાહરણ છે, જેઓ આજે દેશનું અને પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે. જનાદેશ ડેસ્કનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ભાજપા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી કહી રહ્યા છે કે થોભો અને રાહ જુઓ, ખૂબ ઝડપથી અમે નવી આ પહેલી યાદી રજૂ કરવાના છીએ. જી શિરીષભાઈ, ગુજરાત એ ભાજપનો ગઢ કહેવાય છે અને આ ગઢ જાળવી રાખવા માટે ભાજપા ઉમેદવારોની પસંદગીમાં કઈ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખશે?
જો એક વાત તો સ્પષ્ટ છે કે બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો જીતી હતી અને it was a thumping victory for B J P.
જી જી
હવે એ છવ્વીસે છવ્વીસે બેઠકો જે છે એ જાળવી રાખવી એ એક મોટો પડકાર ચોક્કસપણે છે, કારણ કે બે હજાર ચૌદમાં જે સ્થિતિઓની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી, એ હવે પાંચ વર્ષ પછી, પાંચ વર્ષના શાસન પછી ઘણા બધા પ્રશ્નો છે અને એ પ્રશ્નોનો જવાબ જે છે શાસક પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે આપે છે, લોકો વચ્ચે કઈ રીતે જાય છે, એ બહુ મહત્વની બાબત છે.
જી
એ જુદી વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીના પોતાના જે સાધન સ્ત્રોતો છે એ ખૂબ મજબૂત છે, પ્રચાર પ્રસારની એમની આગવી પ્રણાલી છે, પણ એની સાથે સાથે ઉમેદવારોની પસંદગી જે છે, જેમ હમણાં આપણે રિપોર્ટમાં જોયું કે એના જે કંઈ ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને ચોક્કસપણે ઉમેદવારોની પસંદગી થશે.
જી
પણ એ પણ ચોક્કસપણે કહી શકાય કે સાથે સાથે કેટલાક ઉમેદવારો, આજે છવ્વીસ ઉમેદવારો ગયા વખતે જીત્યા હતા, એમાંથી કેટલાક ઉમેદવારોની બાદબાકી પણ થઈ શકે, કેટલાક નવા ચહેરાઓ પણ આવી શકે, કારણ કે છવ્વીસે છવ્વીસ લોકો જે છે એમનું પોતાનું પરફોર્મન્સ એમના જે તે પાર્લામેન્ટરી વિસ્તારની અંદર સરખું જ હોય અથવા ખૂબ સારું હોય એવું જરૂરી નથી.
જી
એમનો લોકસંપર્ક કોઈનો ઘટ્યો હોય, કોઈ વ્યક્તિ જે છે એમને આપવામાં આવેલી પૂરી ગ્રાન્ટનો ઉપયોગ કરી ન શક્યા હોય, એવા ઘણા બધા પ્રશ્નો હોય જેને કારણે કદાચ સ્થાનિક મતદારોની અંદર એમના માટે નારાજગી પણ હોય.
જી
તો આવા કેટલાક ઉમેદવારો જે છે શક્ય છે કે એમનું પત્તું કપાય, એમની જગ્યાએ નવા ચહેરાઓ આવે. અને આપણે સાથે સાથે જોઈ રહ્યા છીએ કે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી જે રીતે કોંગ્રેસમાં ગાબડા પાડી રહી છે અને કોંગ્રેસનું પોત નબળું પડી રહ્યું છે, કોંગ્રેસના ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો જે રીતે અલગ અલગ ક્ષેત્રોમાં ભારતીય જનતા પાર્ટીમાં ભળી રહ્યા છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાંથી તો રીતસરામ જેને કહેવાય કે આખું એક પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે કે નેતાઓ ભાજપમાં ક્યારે આજે સવારે કોંગ્રેસમાં હોય ને સાંજે ભાજપમાં હોય, એ સ્થિતિ છે.
જી હમ જી જી પાંચ ધારાસભ્યો. જી
એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું મનોબળ પણ સાથે સાથે તૂટી રહ્યું છે અને એનો લાભ બીજેપી લઈ રહી છે.
શિરીષભાઈ, એક બીજી જી જી બીજી એક વસ્તુ એવી છે કે તમે કહ્યું લોકસંપર્કની વાત, તો ભાજપના મહામંત્રી પદ ઉપર રહેલા ભરતસિંહ પરમાર, શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને કેસી પટેલ જેવા આ વખતે ટિકિટ માગી રહ્યા છે, તો સંગઠનના લોકોને કેવી રીતે ભાજપ મૂલવશે આ વખતે?
જો દર વખતે આ પ્રશ્ન આવતો જ હોય છે, જ્યારે જ્યારે પણ પાર્લામેન્ટરી, સ્થાનિક પાર્લામેન્ટરી બોર્ડ કે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવારોની પસંદગી કરવા માટે બેસે ત્યારે સ્વાભાવિક છે કે એક સીટ માટે એકથી વધારે ઉમેદવારો જ હંમેશા રેસમાં હોય અને જે બહુ સ્વાભાવિકપણે જેણે પાયાના કાર્યકર તરીકે કામગીરીની શરૂઆત કરી હોય, સંગઠનમાં એક અલગ અલગ લેવલ પર કામ કર્યું હોય, એને પણ એવો વિચાર આવતો હોય કે એક ચોક્કસ લેવલ પર ગયા પછી મારો નંબર પણ પાર્લામેન્ટમાં જવા માટે લાગે અથવા ધારાસભામાં જવા માટે લાગે.
જી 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 જી
સ્વાભાવિક છે, લોકસભાની ચૂંટણી છે અને બધા તમે જે ત્રણ કાર્યકરોના નામ કહ્યા એ ત્રણે ત્રણ કાર્યકરો બધી રીતે જે છે એ મજબૂત લોકો છે અને એ પૂરતી લાયકાત ધરાવતા લોકો પણ છે.
જી જી
પરંતુ અલ્ટિમેટલી એ તો ભારતીય જનતા પાર્ટી જે છે એ નક્કી કરશે કે સંગઠનમાંથી કોઈ વ્યક્તિને લાવવા કે જે મૂળ ઉમેદવારો છે એમને ચાલુ રાખવા, કારણ કે જો આ ત્રણેયને લાવવામાં આવે તો મૂળ ઉમેદવારો જે છે જે ગયા વખતે હતા એમને કદાચ ત્યાંથી રિપ્લેસ કરવા પડે.
જી
પણ હું માનું છું કે એવું કન્ફ્લિક્ટ કદાચ ટાળવામાં આવે, એવું બને કે આ કાર્યકર્તાઓને વધારે કોઈ આગળ મોટી જવાબદારી આપવામાં આવે અને જે મૂળ ઉમેદવારો છે એ કદાચ ચાલુ પણ રહે અથવા એમના રિપ્લેસમેન્ટ તરીકે આ ઉમેદવારો પણ આવી શકે. એટલે સંગઠનમાંથી પણ જે છે એ કાર્યકર્તાઓ કે પદાધિકારીઓ છે એમને ચોક્કસપણે ટિકિટ આપવામાં આવી શકે છે.
જી જી, બાવીસ બેઠકો માટે સમીક્ષા થઈ ચૂકી છે અને બીજી ચાર બેઠકો માટે આવતીકાલે સમીક્ષા થવાની છે. ખૂબ ઝડપથી નામ બહાર આવે એવી શક્યતાઓ છે. પણ હાલ નજર કરીએ પોરબંદર લોકસભાની સીટ કે જે મહાત્મા ગાંધીના જન્મસ્થળ તરીકે વિશ્વ પ્રસિદ્ધ છે. આ પોરબંદર લોકસભા બેઠકના ચૂંટણી સંગ્રામમાં શું છે ખાસ, કરીએ એક નજર.
પોરબંદરનું નામ આવે તો અફાટ અરબી સમુદ્ર અને અહિંસાના પૂજારી એવા મોહનદાસ ગાંધીનું જન્મસ્થળ કીર્તિ મંદિર માનસ પટલ પર છવાયા વગર રહે નહીં. ઘણા ઉતાર ચઢાવને નજરે નિહાળી ચૂકેલા પોરબંદર બેઠકનો પ્રારંભ જ માછીમારોના પ્રશ્નોથી જ કરવો પડે. આંતરરાષ્ટ્રીય સમુદ્રી સરહદની નજીક આવેલા પોરબંદરના માછીમારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા.
માછીમારો પોતાના પ્રશ્નો જે અસંખ્ય છે, સમુદ્ર જેટલા વિસ્તાર છે, એમાં મહત્વના મુદ્દા છે કેન્દ્ર સરકારને લગતા છે, પાકિસ્તાનનો પ્રશ્ન છે બોટો છોડાવવાનો અને એનો સહાય મળવાનો. એ સિવાય હમણાં જે આધુનિક ડેવલપ કરવાની વાત હતી અને એ ડેવલપ કરવાની વાત છે કે આધુનિક યુરોપ સ્ટાન્ડર્ડનો બંદર બનાવવાનો. એ સિવાય અમારે ડ્રેજિંગનો પ્રશ્ન છે.
શહેરી અને ગ્રામીણ વિસ્તારોની પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓમાં સતત રાજકીય ઉથલપાથલ અહીંની વિશેષતા રહી છે. પોરબંદરમાં એક સમયે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નિયંત્રિત કરવી એ પોલીસ માટે પણ મોટો પડકાર હતો, પરંતુ ત્યારબાદ અસામાજિક તત્વો પર કાબુ મેળવી લેવાયો હતો. પોરબંદરની સંસદીય બેઠકમાં ગોંડલ, જેતપુર, ધોરાજી, પોરબંદર, કુતિયાણા, માણાવદર તથા કેશોદ સાત વિધાનસભા મતક્ષેત્રનો સમાવેશ થાય છે, જેમાંથી ચાર ભાજપ પાસે, કોંગ્રેસ અને એનસીપી પાસે એક એક અને એક ખાલી પડેલી બેઠક છે.
દર વર્ષે આપણે જોઈએ છીએ કે જે મતદાન છે તે પચાસ પંચાવન ટકાની આસપાસ જ રહે છે. આ વર્ષે પણ કદાચ વધે તો પાંચથી દસ ટકા જેટલો વધારો થાય તેવી શક્યતા છે. અને જો મતદાનની વાત કરીએ તો આજ વખતે જે મતદાન છે તે એક ચહેરાને જોઈને કે પછી રાષ્ટ્રવાદને લઈને થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
પોરબંદર સંસદીય વિસ્તારની વાત કરીએ તો નામ પોરબંદર સંસદીય વિસ્તાર છે, પણ હકીકતે આમાં અલગ અલગ બીજી પાંચ વિધાનસભા બેઠક એવી છે કે જે પોરબંદર સિવાયની આવેલી છે. અને આ મહત્ પાંચે પાંચ વિધાનસભા બેઠકમાં મહત્વ પાટીદારોની વોટ બેંક વધારે છે, પાટીદારોની સંખ્યા આ બેઠકો પર વધારે છે, જેને લીધે પોરબંદરની બેઠક ઉપર બંને રાજકીય પક્ષો એ પોરબંદર સિવાયના જે વિસ્તારો છે ત્યાંના ઉમેદવારોને ટિકિટ આપે છે. અને વર્ષોથી એવું હાયલું આવે છે કે ત્યાંના ઉમેદવારો ચૂંટણી લડે છે પોરબંદરની બેઠક પર. એટલે મારું એવું માનવું છે કે આ વખતે પણ લોકસભાની બેઠકમાં કોઈ સ્થાનિક મુદ્દાને બદલે કોઈ રાજકીય વિચારધારા, રાષ્ટ્રીય વિચારધારાને આધારે જ વોટિંગ થશે અને એને આધારે જ પોરબંદરના મતદારો મતદાન કરશે.
પોરબંદર લોકસભાની બેઠક માટે આગામી ત્રેવીસ એપ્રિલે મતદાન યોજાશે. પોરબંદર બેઠકના કુલ સોળ લાખ ઓગણપચાસ હજાર છસો દસ મતદારો એક હજાર આઠસો ઓગણપચાસ મતદાન મથકે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી શાંતિમય રીતે અને સૌહાર્દભર્યા વાતાવરણમાં યોજાય તે માટે તમામ મતદાન મથકો પર સ્થાનિક પોલીસ અને બહારથી આવતી ટુકડીઓનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાશે. પોરબંદર બેઠક ઉપર આઠ લાખ ઓગણસાઠ હજાર એકસો એકત્રીસ પુરુષ મતદારો, સાત લાખ નેવું હજાર ચારસો ઓગણસાઠ મહિલા મતદારો તથા વીસ અન્ય મળીને કુલ સોળ લાખ ઓગણપચાસ હજાર છસો દસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
વિકાસની દ્રષ્ટિએ પોરબંદર જે છે એ ઘણું પાછળ રહી ગયું છે. એટલે આ બધા જે મુદ્દાઓ છે, એક સારું પ્રવાસન ધામ છે, એક સરસ આરોગ્યની સુવિધાઓ છે કે કોઈ સારી શૈક્ષણિક સુવિધાઓ છે, આ તમામ સુવિધાઓ પોરબંદરને આપવાની જે વાત કરશે અને આ સુવિધાઓ માટે કરીને જે કાર્ય કરશે, મને એવું લાગે છે કે ચોક્કસ આ મુદ્દાઓ જે છે એ બહુ અગત્યના રહેશે આ ચૂંટણીમાં.
પોરબંદર શહેર એવું છે કે એની પાસે જળમાર્ગ વિશાળ છે, રેલવે છે, એરપોર્ટ છે, બધી સુવિધાઓ છે, પણ મોટા ઉદ્યોગો નથી પોરબંદરમાં. એટલે રોજગારીની દ્રષ્ટિએ છે તો પોરબંદરમાં મોટા ઉદ્યોગોની ખાસ જરૂર છે. એટલે જે કોઈ સાંસદ આવે એ દિલ્હી લેવલે એટલી રજૂઆત કરીને પોરબંદરને મોટા ઉદ્યોગો અપાવે એ ખાસ જરૂરી છે. અને ખાસ કરીને રેલવેમાં પણ થોડા વિકાસની જરૂર છે. વર્ષોથી આપણી જે ટ્રેનો છે એમાં ઉત્તરોત્તર વધારો થયો છે, હજી ટ્રેનો વિશેષ આપવાની ખાસ જરૂર છે. અને આવડો વિશાળ દરિયા કિનારો છે તો એને લગતા કોઈ રોજગાર વ્યવસાય ઊભા થાય, ઉદ્યોગો ઊભા થાય, એ બધી જે જરૂરિયાતો છે એને સાંસદ નવા જે કોઈ આવે એ ધ્યાને લઈને રજૂઆત કરીને અપાવે તો પોરબંદરના હિતમાં ઘણું સારું રહેશે.
પોરબંદરમાં બે હજાર ચૌદમાં યોજાયેલી લોકસભાની ચૂંટણી વખતે પોરબંદરમાં કુલ ચૌદ ઉમેદવારોએ ઝંપલાવ્યું હતું, જેમાં કોંગ્રેસે પોતાના ઉમેદવાર ઊભા ન રાખ્યા હોવાથી ભાજપના ઉમેદવાર વિઠ્ઠલ રાદડિયા તથા એનસીપીના કાંધલ જાડેજા વચ્ચે ચૂંટણી જંગ છેડાયો હતો, જેમાં વિઠ્ઠલભાઈને કુલ પાંચ લાખ છ હજાર બે મત મળ્યા હતા અને તેઓ તેત્રીસ પોઈન્ટ ઓગણએંશી ટકાના માર્જિન સાથે બે લાખ સડસઠ હજાર નવસો એકોતેર મતની સરસાઈથી વિજયી બન્યા હતા. આ વખતે પરિવર્તન થશે કે પુનરાવર્તન તેના ઉપર સૌની નજર છે. જો કે પીવાના પાણીની સમસ્યા, સિંચાઈ જેવી પાયાની સુવિધાઓ માટે પણ લોકોની માંગ રહી છે, તેના માટે સતત માંગણી થઈ રહી છે. જો કે વહીવટી તંત્રના તમામ પાયાના પ્રશ્નોના ઉકેલ માટેના નિરંતર પ્રયાસને પણ શહેરી અને ગ્રામીણ લોકો સરાહી રહ્યા છે. તે એક પોરબંદરની પ્રજાનું જમા પાસું છે, પણ સુદામા નગરીના રહેવાસીઓ પોતાનું હેત ક્યાં વરસાવે છે તેનો જવાબ સમય જ આપી શકે છે. દૂરદર્શન સમાચાર માટે પોરબંદરથી મહેશ ટીલુક્કાનો અહેવાલ.
તો પોરબંદરમાં ક્યાંક માછીમારોના પ્રશ્નો છે તો ક્યાંક કોઈનું એવું પણ મંતવ્ય છે કે પોરબંદર સિવાયના વિસ્તારોનો પણ આમાં સમાવેશ થાય છે. તો અહીંયા લોકો સ્થાનિક નહીં પણ રાષ્ટ્રીય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરશે. વિગતે માહિતી મેળવીએ અમારા સંવાદદાતા મહેશ લુકા પાસેથી. જી મહેશ, આ વખતે ખાસ જોવા જઈએ તો સ્થાનિક કયા મુદ્દાઓ પર આ ચૂંટણી લડાશે?
પોરબંદરમાં જોવા જઈએ તો પોરબંદરનો રાજકીય ઇતિહાસ એવો રહ્યો છે કે પોરબંદર સાત વિધાનસભા મત વિસ્તારનો સંસદીય બેઠક ધરાવે છે, જેમાં રાજકોટ જિલ્લાની ત્રણ, જુનાગઢની બે અને પોરબંદરની બે.
જી જી હમ
અને મોટાભાગે મતદારોના સમીકરણો જોતા મુખ્ય રાજકીય પક્ષો રાજકોટ જિલ્લાના ઉમેદવારને ચૂંટણી લડાવે છે.
જી
અને અહીંનો ઇતિહાસ એવો રહ્યો છે કે લોકો ઉમેદવાર અને રાજકીય પક્ષ અને રાષ્ટ્રીય હિત જોઈને મતદાન કરે છે. અહીંના સ્થાનિક પ્રશ્નો છે એને એને લઈને લોકોનું મતદાન ક્યારેય જોવા મળ્યું નથી. સ્થાનિક પ્રશ્નોમાં જોવા જઈએ તો રેલવેના પ્રશ્નો છે, ટુરિઝમના પ્રશ્નો છે, શિક્ષણના અને મેડિકલ સુવિધાઓના પણ ઘણા બધા પ્રશ્નો પોરબંદરને છે.
જી જી
બાપુની જન્મભૂમિ હોવાને લીધે પોરબંદરનો જે ટુરિઝમ વિકાસ થયો હોવો જોઈએ તે નથી થયો તેવું ઘણા લોકો માની રહ્યા છે.
જી જી સિટિંગ એમપી જે છે એમના માટે લોકોનું શું મંતવ્ય છે, સ્થાનિક લોકોનું?
જી બિલકુલ, જે સિટિંગ એમપી છે એ પણ રાજકોટ જિલ્લાના છે, જામકંડોરણાના છે અને એ વિસ્તારમાં તેમનો ખૂબ દબદબો છે, મતદારોમાં તેમનું ખૂબ સારું માન છે.
જી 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 જી
એના એના લીધે જ તેઓ બે વખત કોંગ્રેસમાંથી અને બે વખત ભાજપમાંથી ચૂંટાયા છે.
જી
પરંતુ હાલ તેમની તબિયત ખૂબ કથળી ગઈ છે, એટલે પોરબંદરના જે સાંસદ છે વિઠ્ઠલભાઈ રાદડિયા એ ઘણા સમયથી ઇનએક્ટિવ છે, જેને લઈને પોરબંદરના લોકો હવે વિઠ્ઠલભાઈથી વિમુખ થયા હોય તેવું ક્યાંય ક્યાંય સાંભળવા મળે છે.
જી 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 સમગ્ર માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. જી સર, બીજી એક આપણે ચર્ચા આગળ વધારીએ તો એવું થાય કે પાટીદારોનું ત્યાં વધારે પ્રભુત્વ છે, જે બીજી બેઠકો છે, અને આ વખતે ભાજપ તરફથી જયેશ રાદડિયાનું નામ આગળ આવી રહ્યું છે, કોંગ્રેસ તરફથી લલિત વસોયાનું આવી રહ્યું છે, અને ક્યાંક એવું પણ છે કે એનસીપીના કાંધલ જાડેજા પણ લડે. કોના ઉપર કળશ ઢોળશે દરેક પક્ષ એવું લાગી રહ્યું છે?
જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે, વિઠ્ઠલભાઈની તબિયતની જે સમસ્યાઓ છે જેને કારણે છેલ્લા ઘણા બધા સમયથી એમનો લોકસંપર્ક ઓલમોસ્ટ તૂટી ગયાની સ્થિતિ ઊભી થઈ છે અને એ જાહેરમાં પણ જઈ શકતા નથી અને લોકો સાથે વાત થઈ શકતી નથી. એ અલગ વાત છે કે એમના બીજા તરીકાઓ છે જેના થકી એ લોકોના સંપર્કમાં રહે છે, પણ સ્વાભાવિક છે કે હવે ત્યાં રિપ્લેસમેન્ટ જે છે ભારતીય જનતા પાર્ટી આપવું પડશે અને સ્વાભાવિક છે કે જયેશ રાદડિયા ભારત ભાજપમાં અત્યારે મહત્વનું સ્થાન ધરાવે છે, મંત્રી છે.
જી
સંભાવનાઓ પૂરી છે કે એમને ત્યાં ટિકિટ મળી શકે. પણ જ્યાં સુધી કોંગ્રેસ અને એનસીપીનો પ્રશ્ન છે, હું માનું છું ફરીથી કદાચ આ વખતે કોંગ્રેસ જે છે એ એનસીપી માટે આ જગ્યા ખાલી રાખે અને ત્રિપાખીયો જંગ ન થાય એવા પ્રયત્નો ચોક્કસપણે કરશે, કારણ કે જો ત્રિપાખીયો જંગ થશે તો ફરી પાછું એમાં નુકસાન જે છે એ એનસીપી અને કોંગ્રેસને થાય, કારણ કે મતો જે છે એનું વિભાજન છે બંને પક્ષોમાં થાય ને ભાજપના જે કોઈ ઉમેદવાર હોય એને ક્લીન વોકઓવર મળી જાય.
જી જી
તો માનું છું કે કદાચ લલિત વસોયાનું નામ આવી રહ્યું છે, તો એવું બને કે કદાચ જો લલિત વસોયાને ટિકિટ આપવામાં આવે તો એનસીપી જે છે એને ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરવું પડે.
જી
પણ હું નથી માનતો કે કાંધલ જાડેજા કે એનસીપી કદાચ કોમ્પ્રોમાઇઝ કરે.
જી
એટલે કોંગ્રેસે હું માનું છું કદાચ એવું કરવું પડે કે આ બેઠક જે છે એનસીપી માટે જતી કરવી પડે, તો સીધો જંગ થાય અને સંભાવના એનસીપી માટે પણ થોડી પ્રબળ બને, કારણ કે બંને પક્ષો વચ્ચે ફાઇટ જે છે એ ઘણી સારી રહે છે.
જી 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 આપે અમારી સાથે ઉપસ્થિત રહીને આ તલસ્પર્શી માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર. જનાદેશમાં અમે આપની સમક્ષ રોજ દેશ અને રાજ્યના ચૂંટણીલક્ષી ચિતાર રજૂ કરીએ છીએ. મિત્રો, આજના જનાદેશમાં બસ આટલું જ. જતા પહેલા આપ સૌ માનવંતા દર્શકોને અવશ્ય મતદાન કરવાની નમ્ર અપીલ કરીએ છીએ. તો ફરી મળીએ આવતીકાલે સાંજે સાડા સાત વાગે એક નવી કડી સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
जब बिजली का बिल भरना भूला था विपुल, तब घर में हो गई थी बत्ती गुल।
बिजली की कदर तो तुमने ही सिखाई है। दो दिन बाद जो घर में बिजली आई है।
हमारा।